Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 2 મે અને શુક્રવાર. ધાણાના બે વેપારીઓ, એક ગુના મધ્યપ્રદેશ અને એક રાજકોટ ગુજરાતના, તેમના મત આવ્યા છે. શું ઉત્પાદન, નિકાસ, આવક, ભાવ, તેના મત જોઈ લે. પહેલાં આપણે રાજકોટ ગુજરાતના જોઈ લઈએ. ધાણાની બજારમાં માંગ ઓછી છે, નિકાસમાં પણ ખાસ વેપાર નથી અને લોકલ બજારમાં ડિમાન્ડ હવે પૂરી થઈ ગઈ છે. ધાણાની બજારમાં વચ્ચે જે સુધારો આવ્યો હતો એ માત્ર ને માત્ર લોકલ માંગને કારણે જ આવ્યો હતો. હાલ કોઈ ડિમાન્ડ ન હોવાથી ભાવ નીચા છે. ધાણાના નિકાસ ભાવ $930 પ્રતિ ટન બોલાય છે, જે વધી 960થી $970 પોર્ટના ભાવ બોલાતા હતા. આમ ધાણાના નિકાસ ભાવમાં 30થી 40 ડોલરનો ઘટાડો થયો છે. ધાણાના ભાવ લોકલ બજારમાં ઈગલ સોટેક્સમાં 7400થી 7500 રૂપિયા છે, જે વધી 8200 રૂપિયા સુધી પહોંચી ગયા હતા, જેમાં 500થી 400ની મંદી આવી છે. ધાણાના બજારમાં હવે આ ભાવથી કોઈ મંદી થાય તેવા સંજોગો નથી. આગામી દિવસોમાં બકરી ઈદની ગલ્ફ દેશોની માંગ આવશે તો ભાવમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અત્યારે નિકાસમાં કોઈ વેપાર નથી. ધાણા સ્ટોક કરવા માટે જગ્યા વધારે રોકતા હોવાથી ખેડૂતોએ ધાણાનું વેચાણ જ કરી દીધું છે અને ચાલુ સિઝનનો 50% ઉપરનો પાક બજારમાં આવી ગયો છે. સમગ્ર દેશમાં ધાણાનો પાક 1 કરોડ બોરી ઉપર થાય તેવો અંદાજ છે. વૈશ્વિક બજારમાં ધાણાના કોઈ નિકાસ વેપાર નથી અને ભારતમાં આયાત વેપાર પણ નથી. રશિયન ધાણાની બજારમાં હાલ નિકાસકારોને પેરિટી નથી, કારણ કે કરન્સીમાં મોટો સુધારો થયો છે. ગયા વર્ષે રશિયામાં ધાણાનો નવો પાક આવ્યો ત્યારે ઓગસ્ટમાં ભાવ 730થી 735 ડોલર હતા, જે વખતે રશિયન કરન્સી રૂબલનો ભાવ 105થી 110 હતો, જેની સામે અત્યારે કરન્સી મજબૂત બની ડોલર સામે 83 થઈ ગઈ છે, જેની સામે ધાણાનો ભાવ સ્થિર છે. આવી સ્થિતિમાં નિકાસકારોને પણ નિકાસમાં નુકસાન છે. ખેડૂતો પણ નવી સિઝનમાં ધાણાનું વાવેતર ઓછું કરવાનું મન ધરાવે છે. આ હતા મિત્રો રાજકોટના વેપારી. હવે આપણે ગુના એમપીના જોઈ લઈએ તેમનો મત. ધાણાની બજારમાં પહેલાં તેજી તેજી થવાની વાતો થતી હતી, પરંતુ નવા ધાણાની પાકમાં ઉતારો સારો આવ્યો છે અને પાક ધારણા કરતાં વધારે આવે તેવી ધારણા છે. ધાણાનો પાક મધ્યપ્રદેશમાં પણ ધારણા કરતાં વધારે આવે તેવી ધારણા છે. ધાણાની અત્યાર સુધીની આવક મુજબ મધ્યપ્રદેશમાં ધાણાનો પાક 50 લાખ બોરી આસપાસ થાય તેવી ધારણા છે. ગુજરાતમાં 50થી 55 લાખ બોરી પાક આવશે, જ્યારે રાજસ્થાનમાં 10 લાખ બોરીનો અંદાજ હતો, જે હવે વધી 20 લાખ બોરી પાક આવે તેવો અંદાજ છે. ઓલ ઇન્ડિયામાં એવરેજ ધાણાના પાકનો અંદાજ પહેલાં કરતાં 20% વધારે આવે તેવી ધારણા છે. ધાણાના કેરી ઓવર સ્ટોક પણ મોટો છે, પરંતુ નવા ધાણાના ભાવ નીચા ખુલ્યા હોવાથી જૂનો સ્ટોક બ્લોક થઈ ગયો છે. બીજી તરફ ધાણાની બજારમાં ડિમાન્ડ એકદમ ઓછી છે, જેને કારણે ધાણાની બજારમાં સિઝનની શરૂઆતમાં જ ભાવ ઘટવા લાગ્યા હતા. મધ્યપ્રદેશમાં દરેક સેન્ટરમાં મળી કુલ 50થી 60 હજાર બોરી ઉપર આવક થાય છે, જે આગામી દિવસોમાં ઘટીને 50% થઈ જાય તેવી ધારણા છે. ગુનામાં રોજની 20,000 બોરીની આવક થાય છે, જ્યારે કુંભલગઢમાં પણ 20,000 બોરીની આવક થાય છે. ધાણાના ભાવ એમપીમાં બદામીના 60થી 65 રૂપિયા, ઈગલ ક્વોલિટીમાં 65થી 70 રૂપિયા, સ્કૂટરમાં 70થી 75 રૂપિયા હતા.
ધાણામાં ઊંચી સપાટીથી કિલોથી 4થી 5 રૂપિયા નીકળી ગયા હતા. ધાણાની બજારમાં આગામી દિવસોમાં ભાવ હવે ઘટતા અટકી જાય તેવી ધારણા છે. બજારો ઊંચી સપાટીએથી વધારે ઘટી ગયા હોવાથી 10થી 15 મે આસપાસ ધાણાના ભાવમાં બોટમ લેવલથી કિલોએ 5 રૂપિયાની તેજી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ધાણાની બજારમાં અત્યારે ડિમાન્ડ એકદમ ઓછી છે. મસાલા કંપનીઓની થોડી માંગ હોવાથી ટેકો હતો, પરંતુ નિકાસ વેપારો ખાસ થતા નથી. ગુજરાતમાંથી પોર્ટ નજીક હોવાથી માત્ર ગુજરાતમાંથી જ નિકાસ વેપારો થોડા થશે. આ હતા મિત્રો ગુનાના વેપારીના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.